બોર્ડમાં પરીક્ષા આપવા જતા વિદ્યાર્થીઓની વ્હારે આવી Vadodara શહેર પોલીસની સી ટીમ. Vadodara શહેરના પોલીસ કમિશનર નરસિંહા કુમાર સતત બોર્ડની પરીક્ષા આપવા જતા વિદ્યાર્થીઓ માટે ચિંતિત રહેતા હોય છે. તેમને કોઈ પણ પ્રકારની અગવડતા ન પડે અને તેઓ શાંતિપૂર્ણ માહોલમાં આ બોર્ડની પરીક્ષા આપે તે માટેનું સતત આયોજન તંત્ર તરફથી પણ કરવામાં આવતું હોય છે. તેવામાં પોલીસ દ્વારા પણ એક મદદ કહી શકાય કે જે બોર્ડના પરીક્ષા આપવા જતા વિદ્યાર્થીઓને કરવામાં આવશે. બોર્ડની પરીક્ષા આપવા જતા જે વિદ્યાર્થીઓ છે તેમને સેન્ટર પર પહોંચવા માટે જો કોઈ પણ પ્રકારની મદદની જરૂરિયાત હોય તો Vadodara શહેર પોલીસની ટીમ તેમને મદદ કરશે અને આ માટે એક હેલ્પલાઇન નંબરની પણ જાહેરાત કરવામાં આવી છે. સી ટીમ દ્વારા એક હેલ્પલાઇન નંબર શરૂ કરવામાં આવ્યો છે. તમે જો કોઈ જગ્યાએ ટ્રાફિકમાં અટવાયા હોય, તમને પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચવું જેમાં મુશ્કેલી પડતી હોય અથવા તો સમયનો અભાવ હોય અને વહેલામાં વહેલી તકે પરીક્ષા કેન્દ્રએ પહોંચવું હોય, તો આવા સંજોગોમાં Vadodara શહેર પોલીસની ટીમ તમારી મદદે આવશે, તમારી વહારે આવશે ને આ માટે હેલ્પલાઇન નંબરની પણ જાહેરાત કરવામાં આવી છે. 7434888100. આ હેલ્પલાઇન નંબર Vadodara શહેર પોલીસની ટીમ દ્વારા બોર્ડની પરીક્ષા આપવા જતા પરીક્ષાર્થીઓ માટે અત્યારે જાહેર કરવામાં આવ્યો છે.
27મી ફેબ્રુઆરીથી ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષાઓ શરૂ થઈ રહી છે, ત્યારે Vadodara શહેર પોલીસ દ્વારા પણ નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. Vadodara શહેરની સી ટીમ હવે દરેક વિદ્યાર્થીઓને મદદ માટે પહોંચી શકશે. કોઈપણ ટ્રાફિક જામ હોય કે કોઈપણ પરિસ્થિતિ હોય, સાથે જો કોઈપણ વિદ્યાર્થીઓને હતાશ અનુભવતી હશે તો પણ સી ટીમ મદદ કરશે. તે આ માટે વધુ વાતચીત કરવા માટે સી ટીમના પીએસઆઈ વીકે પરમાર સાહેબ છે, તેમની સાથે વાત કરશું. પરમાર સાહેબ, શું કહેશો, વિદ્યાર્થીઓની એક્ઝામ શરૂ થઈ રહી છે, શું કહેશો, કેટલી ટીમો આપણી કાર્યરત છે, શું કહેવું છે?
આપણે સૌ જાણીએ છીએ તેમ માનનીય પોલીસ કમિશનર શ્રી Vadodara શહેર નાઓના માર્ગદર્શન હેઠળ વર્ષ 2021થી Vadodara શહેરની અંદર she team કાર્યરત છે અને જે she team બાળકો, મહિલાઓ અને સિનિયર સિટીઝન માટે કામ કરી રહી છે. હવે આપણે જાણીએ છીએ તેમ આવનારી 27 તારીખથી બોર્ડની એક્ઝામ શરૂ થઈ રહી છે અને ઓલરેડી સીબીએસઈની તો એક્ઝામ ચાલી જ રહી છે. તો ઘણી વખત એવા આપણે કેસીસ જોયા છે કે જ્યારે આ બોર્ડની પરીક્ષાના એટલા બધા હાવના કારણે વિદ્યાર્થીઓ તણાવમાં આવી જતા હોય છે અને ના ભરવાના પગલાં ભરતા હોય છે. આવા કેસોને ધ્યાને રાખી અને આપણે she team તરફથી એક પહેલ તો ના કહી શકીએ, આપણે અગાઉ પણ કર્યું જ છે, પણ આપણે એક એવું કામ કરવા જઈ રહ્યા છે કે જે વિદ્યાર્થીઓ કે આ પરીક્ષાના ડરના કારણે હતાશા અનુભવે છે અને આમ ડિપ્રેસ થઈ ગયા છે, એવા વિદ્યાર્થીઓને શી ટીમની અહીંયા શી ટીમમાં જિંદગી હેલ્પલાઇન કાર્યરત છે. જિંદગી હેલ્પલાઇનની અંદર 24/7 કાઉન્સેલિંગ અવેલેબલ હોય જ છે.
તો મારી એવા મા બાપને રિક્વેસ્ટ છે કે જો તમને લાગે કે તમારું બાળક હતાશ છે અને પરીક્ષાના ટેન્શનને કારણે ફોકસ નથી કરી રહ્યું, તો તમે મહેરબાની કરીને અમારી શી ટીમનો હેલ્પલાઇન નંબર જે છે 7434888100, આ હેલ્પલાઇન નંબર પર કોલ કરો અને અમને જાણ કરો. અમારું અહીંયા કાઉન્સેલર આવે છે શિલ્પાબેન કરીને, તો એ કાઉન્સેલર 24/7 ટેલિફોનિક કાઉન્સેલિંગ માટે રેડી જ હોય છે. તો તમને જ્યારે પણ એવું જરૂરિયાત લાગે ત્યારે તમે અમારા હેલ્પલાઇન નંબર પર કોન્ટેક્ટ કરો, અમે તમને કાઉન્સેલિંગ પ્રોવાઈડ કરીશું અને સુનિશ્ચિત કરવાનો પ્રયત્ન કરીશું કે તમારું બાળક ટેન્શન ફ્રી થઈ અને તણાવના માહોલમાંથી બહાર નીકળી અને પરીક્ષા પર ફોકસ કરી શકે. અને બીજી વસ્તુ એ કે આપણા Vadodara શહેરની અંદર 26 પોલીસ સ્ટેશન છે. હવે 26એ 26 પોલીસ સ્ટેશનની અંદર she team કાર્યરત છે. એટલે અમે લોકો આજે જ તમામ પોલીસ સ્ટેશનની શી ટીમને મેસેજ આપવાના છે કે ભાઈ, તમે તમારું સતત પેટ્રોલિંગ રાખો રસ્તાઓ પર ને બધે, કે જેથી કરીને જે બાળકો એક્ઝામ આપવા જઈ રહ્યા છે, જો ક્યાંક અટવાય નહીં, કોઈક એવા સંજોગો બને કે એમને ગમે તે ટ્રાફિક જામ થયો કે ગમે તેવું કોઈ પરિસ્થિતિ ઉત્પન્ન થાય કે ટાઈમસર એક્ઝામ સેન્ટર પર નથી પહોંચી શકતા, તો એવા બાળકોને, એવા વાલીઓને તમે મદદ કરો અને એમને time to time exam centre પર પહોંચી શકે એવી હેલ્પ કરો, જેથી કરીને આજે આપણા બાળકો જે એક્ઝામ આપી રહ્યા છે એમનું ભવિષ્ય ના બગડે અને તેઓ શાંતિથી એક્ઝામ આપી શકે. અને આ 27 તારીખથી જે લોકોની બોર્ડની એક્ઝામ શરૂ થઈ રહી છે એ તમામ વિદ્યાર્થીઓને she team તરફથી ઓલ the best.
Parmar સાહેબ, વાત કરીએ તો વિદ્યાર્થીઓ છે, લગભગ 68,000ની આજુબાજુ આ તમામ વિદ્યાર્થીઓ છે, તેઓ માટે ખાસ સ્પેશિયલ આપણે જે સી ટીમની ઓફિસ છે ત્યાંથી શું કંટ્રોલ કરાશે? કારણ કે ટ્રાફિકના અનેક સમસ્યાઓ અત્યારે પણ સર્જાઈ રહી છે, અનેક જગ્યાએ રોડ ખાડાઓ ખોદવામાં આવે, તો સેન્ટર સુધી સહેલાઈથી પહોંચી શકાય એ માટે ખૂબ કોઈ ખાસ આયોજન?
ખાસ આયોજનમાં તો એવું છે કે એ તમામ લુકઆઉટ ટ્રાફિક શાખા જોઈ જ રહી છે. જે લોકો બને ત્યાં સુધી ટ્રાફિક કંટ્રોલમાં રહે અને વિદ્યાર્થીઓ પોતાના ટાઈમસર એક્ઝામ સેન્ટર પર પહોંચી રહે તેની વ્યવસ્થા ટ્રાફિક શાખા દ્વારા થઈ જ રહી છે અને એનું ધ્યાન રાખવામાં આવી જ રહ્યું છે.
શું અંતે શું મેસેજ આપશો? કારણ કે વિદ્યાર્થીઓના ભવિષ્યની વાત છે અને શહેર પોલીસ હંમેશા બાળકોના હિતમાં કામ કરતી હોય છે, શું કહેશો?
મારું તો એ જ કહેવું છે કે તમામ ટેન્શન છોડી અને એક્ઝામ પર ફોકસ કરો, સારી રીતે એક્ઝામ આપો. Vadodara શહેર પોલીસ તમારી સાથે જ છે. તમને ક્યાં પણ લાગે કે અમારે શી ટીમની જરૂરિયાત છે, કોઈ તણાવ અનુભવાય છે, ડિપ્રેશન આવે છે કે ગમે તે જ એક્ઝામના કારણે કોઈ પણ મગજ પર લોડ આવી રહ્યો હોય, તો તમે બેફિકર અમારો જે હેલ્પલાઇન નંબર છે, હું ફરીથી રિપીટ કરું છું, 7434888100, આના પર કોન્ટેક્ટ કરો અને અમને કોન્ટેક્ટ કરી અને તમારે જે પણ કાઉન્સેલિંગની જરૂરિયાત હોય એના માટે અમને જણાવો. અમે તમને 24/7 અમે કાઉન્સેલિંગ માટે રેડી છીએ. તમને કાઉન્સેલિંગ આપી અને તમારું બાળક અને વિદ્યાર્થીઓ જેટલા બી એક્ઝામ આપવા જઈ રહ્યા છે તેઓ તણાવ મુક્ત રહે તેના અમે અમારા તરફથી બનતા તમામ પ્રયત્નો કરીશું અને બધા પરીક્ષાર્થીઓને ઓલ the best.
બિલકુલ, તો આ હતા વીકે પરમાર સાહેબ અને સી ટીમના પીએસઆઈ છે ને તેઓ સ્પષ્ટ કર્યા છે કે વિદ્યાર્થીઓને કોઈપણ પ્રકારની તકલીફ ન મળે તે માટે Vadodara શહેર પોલીસ તેઓ માટે કટિબદ્ધ છે, કારણ કે તમામ વિદ્યાર્થીઓનું ભવિષ્ય જોખમાય નહીં, કારણ કે તમામ વિદ્યાર્થીઓ પહેલી વખત ધોરણ 10ના બોર્ડની એક્ઝામ અપાઈ રહ્યા છે, તો બીજી બાજુ ધોરણ 12ના પણ વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપવાના છે. તે માટે Vadodara શહેર પોલીસ હવે કટિબદ્ધ થઈ છે અને કોઈ પણ પરિસ્થિતિ સર્જાય, જો કોઈ પણ બાળક હતાશ અનુભવે કે ડિપ્રેશન પણ અનુભવે તો સી ટીમની મદદ કરી શકે છે અને સી ટીમનો કોન્ટેક્ટ પણ કરી શકે છે. તેઓ તેઓના દ્વારા આ બાળકોનું કાઉન્સિલિંગ પણ કરવામાં આવશે અને તેઓને સારી રીતે શાંતિપૂર્ણ માહોલમાં તેઓ એક્ઝામ આપી શકે તે માટેના પણ પ્રયત્નો સી ટીમ દ્વારા કરવામાં આવ્યા છે. કેમેરામેન નિહારની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.